ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેર દંતેશ્વરથી તરસાલી વિસ્તારમાં ઊભી રહેતી પાણીપુરીની લારી પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સાથે અનહાઇજેનિક મટીરિયલનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઇફોઇડ, કોલેરા કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાનું આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લાઈનો ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરિયલનો નાશ કરીને દસ દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે દંતેશ્વરથી તરસાલી રોડ પર ઊભી રહેતી પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સડેલા બટાકા, ચણા અને પાણીપુરીની પૂરીઓનો અને પાણીપુરીમાં અપાતું બસો લીટરનું પાણીનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરિયલનો નાશ કરવામાં આવ્યો હતો અને દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી અને આરોગ્ય વિભાગ દ્વારા સતત અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આ ચેકિંગ બાદ તરત જ પાણીપુરીની લારીઓ લદાવી દેવામાં આવી હતી અને આરોગ્ય વિભાગ માત્ર દેખાવો કરતી હોય તેમ લાગી રહ્યું હતું. વધુમાં આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે
ચોમાસાની ઋતુ દરમિયાન અત્યારે જે રોગચાળાનો પરિસ્થિતિના કારણે આપણે છેલ્લા બે દિવસથી, એના અગાઉથી પણ આપણે પાણીપુરીનું ચેકિંગ કરવામાં આવે છે. પાણીપુરીમાં ખાસ કરીને જે પાણી વપરાય છે તેની પરિસ્થિતિ બરાબર ના હોવાના કારણે, તેમજ જે અંદર જે બટાકા અને બધા ખરાબ વાપરવાના કારણે હમણાં આપણે પાણીપુરી તમામ વિસ્તારો ચેકિંગ બંધ કરાવેલ છે. તેમાં લગભગ બસો લીટર જેટલું પાણીનું ડિસ્ટ્રોય કરેલું છે. અને દંતે આજે બે ટીમો, એક ટીમ સંગમ મહાવીર રોડ વિસ્તારમાં છે, બીજી ટીમ અત્યારે દંતેશ્વરી તરસાલી વિસ્તાર તમામ કવર કરવામાં આવશે.
દંતેશ્વર અને તરસાલી વિસ્તારમાં કેટલી દુકાનો બંધ કરવામાં આવી?
અત્યારે આપણે શરૂઆત કરી, લગભગ પાંચેક લારીનું લગભગ બસો એક લીટર પાણી ઢોળાયેલું છે.